ચેમ લે શેટર ને પેલા આવતું તું લે?
આ બંકા ટાઈડ જ નહીં વાગતી
ટાયર તો પણ હાચી વાત છે, પણ મોદા થા આપણે આવવાના.
મારામાં, મને કોઈ થતું જ નહીં એમ. વર્ષે વર્ષ હું સ્વેટર પહેરતો જ નહીં.
બધુંય થાતું હશે પણ કુને કહો કહો તમે હવે.
તો પછી તારે એમ કહો કે થાતું દશે, પણ હું કહેતો નહીં તમને.
એ તો હારા છે ને.
હટ!
થોડી આવશો હવે.
હટ!
તો પેલો ફૂલ આ લાગે હો.
ફૂલ એટલે આમ કોઈ ફૂલ બાકા ચીકી
મારો શેટર તો તોય કંટ્રોલ નહીં થતી ઘાટ. તમે શેટર નહીં તો શું થતું હશે એમ કહું છું કહો. હા, પણ આપણે ગોદરું ને એક જ છે ભાવ.
ગોદડું એક જ છે, તમારે સ્વેટર છે એટલે ગોદડું હું ઓઢે.
ઠંડી તો ફૂલે ફૂલ આવે રે, મને તો હુરી.
હા, આપણે ના આવે
કોને કો આવે તોય તમે અત્યારે
તો પછતા આપણે મારી વાત સાંભળો.
ચોક તાપવા પણ તો મજા આવે હો આપણે.
હું કોઈ કહેતો નહીં હવે, કોઈ નડા હતા
શેક આવે હો.
લડા માં એ આ દારૂડી છે.
એ અલ્યા મારો
એ બના લે લે
આપણે થાપ વેળી તો પડી છે ખેતરમાં મને.
હારું તાપો તાપો
ઓય,
અમે તો મસ્તી કરો છો કાલે.
હેડ ને લે. હા હા, હવે હવે તાપો
મસ્તી મસ્તી નહીં કરવાની.
ના, ખાલી ઘડીક વાર તાપવા જો, મને ધાડે આવે છે. ઘડીક વાર તાપો કરો ખાલી.
અલ્યા જોરવાથી
હેડ કી ઓમ હેડ.
પણ તમે શું શું ચાલે?
તાપ તાપ કી લે.
અલ્યા પેલા મારા ખેતરમાં ભૂંડ ભૂંડ જો હતા નહીં?
હારું, હું જોતું તો ન તો કોઈ નહીં, નહીં કોઈ.
અલ્યા ભૂંડરા હતા નહીં?
આપણે
ઓવે.
ભૂંડરા નતા ભૂંડ
તાપીને આવું લે.
હડો કે લે
અલ્યા જાન રાખો પડે, થાપ આવ્યું પડે.
તમે ક્ષેત્રમાં ભૂંડરા છે જો.
લ્યા તું જાન
અને દારૂડિયો લાગે આપણે.
લ્યા એ તાપ ફોન મનુ
હજુ બરોબર.
એટલે આપણે ઓને કૂટવું પડશે ને દેતો આપણે દેતો આવે.
ઉએ રેતી ખાતો કઈ નાખ્યું.
હા, ફૂલે ફૂલ તાપ આવ્યો હો. સુબાનો હાથ
કેટર લાવી
કોનું છે?
દારૂડિયા
એ પેલો ભાવ સડચેલ છે દારૂડિયો.
મને થયો સટ છે પ્રેમથી માથા ભરે હું સટ છે.
તમે હું તમે પકડાશો તો મને હીરો કૂટ્યા ગણ તો નહીં રે કે તમે બે ભેળા હતા.
તમે કે ચોરી કરી છે તો હું કહી ગઈ કે હું આજ તો દાડી પહેરવા લીધું તું વળી.
શું આ બધા લીધું તું? મારે થાપ આવશે હવે હાથમાં આવી જતા.
રાત તો નહીં સારું હાલ તો.
ચાલુ નહીં ને?
ના ના, આઠ મારા કામ થઈ ગયું, કામ થઈ ગયું આજ તો.
હા, તમારું થઈ ગયું હવે. તાર હું તો હું આવે ને મને બગા બધે.
તમને તો ઊંઘ આવે છે, મન ક્યાંથી ઊંઘ આવશે? હું સોરી ના છું એનું
એટલે મારે ભૂંડરું છે યાર, એવું લાગ્યું છે બાબુ.
સીધે વળી ભૂંડરું બચેલું હોય.
એટલે દેખાણું મને તો એવું લાગે. હવે આપણે નેટ તો લાવવી પડશે. શું પડે? આ કોઈ પડી છે અંદર? યાર નેટ નહીં, કોક લઈ ગયું છું.
એ પેલે ઓય પડી છે લેબડા ચડે, હું લેતા ઊભા રહો.
હારું, લઈને આવતા. હું તો એટલી ઘડી આ બધું સાફ કરી નાખું ને. આ ભે લાગે હોય, બોજલી લાગે દાડે હોય નહીં. બધું રમણ ભમણ કરી નાખ્યું. ઓહો, બંદૂક હુચકુમ.
કેટલે રે અરે બધું મેટે તોડી ભર્યો કોકે, મેટે તોડી ભરી,
ના લાવે નેટ. નેટ તો શું ચોરી ભાઈ, નેટમાં તારા ઊંઘવું છે?
આ તોડી ભરી. જો મસ્ત બનાવી દો આપણે. હા, કરો કરો, આ કરો
બધી કોઈ એવું જ છે.
બધું કરો. મેરેજ છે, ધોઈ નહીં લાગતી ને? ધોઈ નાખતા જ દાડા તાર ઘરે હોય છો ને.
લુકડો તો હોક હવે આજુ
લે ઉડાડો ઉડાડો.
હવે કોઈ વધારે નહીં આપણા.
હું જાવ ચીકુરા ગલે આ કુરા કા કુરા
તમે અડકો દડકો દઈ દડકો પેલું પાકે શ્રાવણ રાજા ઉ મોર તટડાનું ફૂલ આ કોણ છે?
ઓમે વળી આવું હોય. શું ફોન આવ્યો છે? લે ફોન નહીં આવ્યો.
તારે તો તું તો પેલી કંપની લઈને બેઠો જ કે ફોન આયા કરશી.
કંપની ચાલુ છે માર તો તારે ઓસ્ટ્રેલિયા મારી કંપની છે આઈફોન ની.
એવું ના, સારું સારું. તમારા પાસે કયો ફોન છે બતાવજો.
માર પાસે ઓપ્પો નો છે.
હોય તો તેમાં તારા આઈફોન આઈફોન થઈ ગયો.
અરે તો આઈફોન.
એ બધું જે તેલ પીવાય.
હમ
પેલો આવશે તો દારૂડિયો પછી શટર લઈને આવતો રહેશે.
હવે શું કા બીવો છો? સોરી સોરી. હવે મસ્ત રીતે ઊંઘ આપણે. ઊંઘ તો મને ફૂલ ચડી છે.
એટલે પણ હું નહીં આવતી ને
મને તો ઊંઘ આવે હો, માતા જબ્બર ઊંઘ આવે.
કે દારૂડિયો આવીને માથ પડે તો
જોયું તા તારે એટલી ઘડી જોઈને જો
કોઈ વાંધો નહીં.
બસ જગાડતા નહીં. દારૂડિયો આવે તો મને તો ઊંઘ આવે ને ફૂલે ફૂલ.
દારૂડિયો ને તમે બે વડધો મત ક્યાંય મને તો વાની લઈ આવી
આવું ના હોય હો.
તો કેવું હોય?
ઊંઘ સોના મોના.
પેલા મારા બે જણા એમ કહીને કે ભૂંડરા આવે છે અમારા ખેતરમાં, તો ભૂંડરા કાઢવા જ આવવું પડશે. મારા ઓળશે ન ખાઈ જાય બધું. દેતવા આ તો દેતવા શું થાતો હવે મારી શટર લાઈન તો એ તારી હું બેઠો તો તાપમાં શટર કાઢીને બેઠો તો તો મારી શટર કોણ લઈ ગયું લે? ઓ તારી, હવે બે સમજણમાં આયા. આ પેલા બે જણા આયા તો ઈન પર શક જાય છે, તો ઈન માળામાં ઈન ઝૂંપડી ઓટો મારતા ઉપર ચમચમ છે. જો ઈ શટર લઈ જાય છે તો આ નહીં થાય સબાધન કાલે ઝઘડો થાય પાકે પાય. મને જાવે છે હવે મારે ઓટો મારવા જાવ, પેલો ભૂંડરા ખાઈ જાય. મારા વિશે શીખ શું કરે રે?
એટલે હું પેલી શટર પહેરીને આવતો રહ્યો, મને બીક લાગે.
તમને તો બીક લાગે પણ મને તો ઊંઘવા દો તો. શું લે લે કોકની ઊંઘ બગાડો તમે એ શું યાર.
એટલે મને ઊંઘ નહીં આવતી યાર. એટલે ભલે તમારી ઊંઘ બગડતી.
જોકી લે, આ જોકી લે, ઓઈન ઓઈન
શેટર તમે ચોરી લાયા છો.
જોકી લે. અરે શેટર અરે ચોરી લાવે છે. આ તો હવે ખબર પડી મને. કરો વાતો, મને ભાગ ઉડાડું છે કે નહીં હમણાં?
એટલે
તમે શેટર ચોરી લાયા ને મને ઊંઘવા નહીં જતા હો. ચિયા માણસો તમે તો.
એ તો હું
હા, મને પેલી સાઈડ જાજો હોય ને ભૂક્કા કાઢું છું હમણાં.
તો તમે જવાબ શું આલશો? એ આવશે કોક દાડ આમણે કાલ ખબર.
તો હું એને કહી જાય કે મને આજ શેટર નતું પહેર્યું એટલે મેં તમારું શેટર પહેર્યું છે.
હું તો દોડતો હું તો તમે છેલ્લા પછી શું આમ છો છો આખરે ઊંઘો કે શેટર તમે લાઈન ઉજાગરો માર કરવો પડે હો.
શેટર આપણે પહેરો.
ઓહો, એ એમ કેવા ઊંઝા લે.
માં
અરે ટાઈટ નહીં આવતી નહીં તમને તો?
એ એ આયો લ્યા.
એ અલ્યા આમ ઉઠો તો ખરી જ.
હો ગોમના સરપંચ આયા ભાઈ લ્યા.
આવો આવો, મજા છે મારે.
બલુભા મજા
એમ નહીં કહેતો,
એ રોમ રોમ તો કરો યાર.
ઓય
એને એને ઊંઘવા જઈ તો કુંભકર્ણ નો પાડો છે.
રોમ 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 તો કરો.
એટલે શેઠ
શું દોઢું બોલો આવતા ને આવતા તમે તો
તમને ટાઈટ નહીં આવતી નહીં?
અમે તો છે ને ઢાઢ આવે છે.
હવે તો મને ના આવે.
હોય તો મોટો ભૂતળો રહી છે.
હાર તો તમે ઘરે જઈને હુઈ જાઓ, આપણે હુઈ જાડો.
હા
પણ બાજુ છે નવરા.
એટલે હું શું કહેતો તમને,
તમે ઊંઘવા જો આપણે હું તો મેલવા ઉભા છોડો પકડજો.
હું શું કહેતો તમને, તમે ઓય બે મારે વાત કરવાની છે.
હા ઉભા હું તમને વાત કરું પેલા. આ અરે રે હા બોલો હડો, શું કહો તું કહો.
એ ફોટો મારા હાથમાં જ સોર્યું. હું તમે શું કહેતો, હું તાપતો છો, તમે બોલ્યા કે ભૂંડરાથી મારા ખેતરમાં, મારા હવે ખેતરમાં જ આવશે.
હા
શેટર તમે લીધું હતું
મેં તો નહીં લીધું.
ઓને લે શેટર પહેરેલું દેખાતું નહીં લ્યા.
એટલે
વાદળો
આપણે નહીં લીધું શેટર.
એ તો ખાલી હું એક્ટિંગ, એ તો ખાલી હું એક્ટિંગ,
હું શું કહું આપણે કરો વાત તમે જ્યાં હો
ના ના હું કે તમે ન મારું સમજ રાખો.
માર નામ ના બુજો
આ તો ખાલી મેં એક્ટિંગ કરી મૂકો.
જો
અરે હાસુ બોલી શીખ લે, શેટર તો કાળ મુઢા તારા પહેરેલું છે. ઉવે હવે હું એક્ટિંગ કરતો તો ખબર નહીં પડતી એમ નહીં.
હવે દેખાણું. એ બલુભા વાગે યાર.
પૂછ્યા વગર શેટર લઈને આવતા રે, હું પૂછ્યા વગર લઈને આવતા રે.
કોઈ શિયાળ ના છોડાતા આવવાની જો હું તમને કહું
મેં નવ નવ હજી પહેરી નતું, ખાલી તાપ કર્યો તો એટલે હું કાઢીને ને તાપવા બેઠો તો, અને આ મારે ભૂંડરો ખાઈ જાય છે તો બધો ખર્ચો તમારા જોડેથી લેવું પાવ. હું કહી દઉં તો મારે શેટર શું કેમ લાયા તાર?
હું નો આલો ખર્ચો તમારે આ કરો આવજો.
અલે
અરે એકલું છે પટાઈ નાખવું છે હોય ને દારૂડિયું છે અમે
અલો
એટલે હવે આવી રહ્યું છે. હવે અમે લાડવા ખાવા સાર છે આપણે નહીં શેટર કરે.
મને તો ઊંઘ આવે ને
બોલા ખબર ન પડી.
આ તોડા પથારી ફેરવી નાખ્યું હોય ને હમણે
અલે
જો શેટર પહેરીને જતા રહે ભાઈ.
થોડી પર સાબણ બાવડો
એ
શેટર ફાડી નાખ્યું હોય તો આપણે એડા કવરો
એ એ શેટર નહીં ફાડવું.
માં તું તું
ઉભો રે
ગરમી ચમ કરો તમે આટલી? હું તો શેટર લાવ્યો છું.
તું વધારે કેમ બોલો? એ એ
ઉભો રે, ઉભા રે ઉભા રે ઉભા રે,
ભલા મને લો હોય હું ભડાકો કરો ભડાકો કરો હું મને આવડે પેલો
એ માઈ નાખ્યો, માઈ નાખ્યો.
ચૂપ રે. શેટર લઈને જતો રે.
ભડાકો કઈ નહીં નાખજો.
એ તમે તો તમારો બખો કરો લ્યા.
લાકડો લાવો બીવરાઈ નાખો એક આવું
શું છે?
ઓહ તારી,
શું હતું?
યાર વિકાકા જો મને
શું વન ટેપ
તમે
લાગતી થાય એટલે મેં શેટર પહેરીને એમાં તો મને કેટલું બોલી જાય થોડી ભરું લ્યો.
હા,
શેટર ના પહેરવાનું.
વધારે વધારે બોલે ને તો પટાઈ નાખ્યું.
આરું તો દારૂ છે, દારૂ વાજે આપણે ના થવાય લ્યા.
મને તમે હું તમને કશું નહીં
અરે પણ પૂછીને લીધું તું મેં તો.
એવું તો એમ,
બોલ્યા,
હા
હા
પણ એને ખબર ના હોય ને બધું ફોન ના હોય દાવડી એમ તો.
તમારે મારે કશું મારા વાના નામ.
તો મને ઊંઘવા દીધો હોત તો શાંતિથી.
હે,
ઊંઘવા નહીં જતા કોઈ ના રાત ના
હવે તમે મને હેડ તો કરો પરો.
ના પટાઈ નાખ્યું બંદૂકથી પાછો.
એટલે ધમકી કેને આલો તમે?
બધું ના પટે કશું.
સામાન વાળે
ધમકી
આપણે તમને ધમકી નહીં આવતા બલુભા.
રીલોડ કરતા વાર નહીં થાય, ડાયરેક્ટ વન ટેપ.
આપણે હવે શું કાકા હું તો કહેતા નહીં.
મારે એક વાત કહેવી છે.
બોલ.
હા,
શેટર લઈ જાય તો બાકી ધમકી આલી યાર.
ધમકી છે ને યાર.
લે મેલ લીધું, રમકડું હતું રમકડું.
તો પછી છેતન ફરજો, રાતો રાત ઉપડી જાઓ તો પછી આયોજન ઠકાણે નહીં આવે એમ.
ધમકી તો કોઈ ના લે.
આ કી કુને છે? અમે બે એવા છે ને, તમને રાતે રાત ચોઈ નાહી જવું પડે છે, ખબર નહીં તમને હજી.
હવે
એટલે
એટલે રાત તો
ઓમાં કોઈ નાખવા નથી અને નાશાને તો જેને નાશાને પૂછી આવો.
આ ગોમનું ફરતું વાવાઝોડું કહેવાય આજે.
શું પૂછ્યા?
આ આ ગોમનું ફરતું વાવાઝોડું કહેવાય
હોવે હોવે.
હા,
અને વાવાઝોડાથી ખતરનાક આવે અમે
પણ તમે
એક બાત તો શેટર લઈને આવતો રહે.
છીએ. આ હરતા ફરતા ઉપડી જાય, ખબર નહીં પડે હોય.
તમે તો
અને વાવાઝોડાને કંટ્રોલ
આ તો દાવડી છે બરોબર, તમારે સમજવું પડે એમ.
પણ અમે એને પૂછીને લઈ જાય કે અમારે શેટર જોતું છે તો એને હવે ક્યાં મગજમારી કરવાના આવે.
હું તમે શું કહું, વાત હોભળો,
પણ એને ફોન ના એને ફોન ના હોય લ્યા.
એટલે કે જો દમ
વાત હોભળો, વાત હોભળો.
હાલો તો આપણે આપણે ઉભા રહો હવે.
તમે વાવાઝોડું છો ને, તો અમે બી વાવાઝોડાને કંટ્રોલ કરવા મશીન છે,
जो
યા
સમજ્યા ને તમે?
तुम छोटे बच्चे हो लेकिन तो हम तो बड़े,
યા યા
હમ.
ऊपर जाते तो कितनी ने खबर नहीं होती है।
એ
બોલતા શીખો પેલા, બોલતા.
आप उनसे डायलॉग तो बहुत आते हैं
ઓમાં તો મારે
ફીતી ફીતી.
लेकिन
ये इसका ऊपर जाएगा देर विकेट સમજાઈ ગયો.
પણ હું શું કહું, આમાં મારું મને કોઈ ખબર પડતી, હું તો અમે પડ્યા જેવું છે નહીં મારા તો. તો કે મારે તો અમે પડ્યા જેવું છે જ નહીં.
આ તો હે છે મારા બેટા,
કેમ કે આ હે
મને હાણ આવતા હે, એ મને મારવાની વાત કરતા ને તો મને હાણ આવતા હે.
હે છે. હું તો સીધા મારતા હું, હન નહીં આવતા મેરે કો.
હવે કોમ કરતું ભાઈ, હવે તું પેલા મોથે જઈ
ઘર જતો રેડી.
ટાણી નહીં કરો को ટાણી નહીં કરો વિક્રમ.
હા ભાઈ, ટાણી નહીં કરે, ઘર જતો રેડી.
તને નહીં કરે તો હું સમજાઈ નાખ્યું.
આ તો વિક્રમ કાકો આ એટલે
આ વિક્રમ કાકા, આ જો
હા,
તમે બસી જા.
અમારા ટાડી ફાડી પડો.
એટલે લે
જો આઈ જો, આઈ જો,
એટલે ઓરે સમજાવો લ્યા,
વાત કરે
આ તું કોઈ કરી લે હવે તારે.
સમજાવો ને.
નકર રાતના જડશે નહીં, ઠંડીનું હવાનું આવ્યું.
ને
પણ એને એના વાગે આપણે ના થવાય એમ પૂછું લ્યા, એના વાગે આપણે ના થવાય.
હાલે એના વજે આપણે નહીં થવું હવે. હવે એમ કહો ઘર જતો રે.
હવે તો તારો આપણે આપણે
હમણે ઘવન ઘવા દાટી પર મને
લે તું હવે હું શું કહું હવે,
પણ વોક અમારો છે એટલે બી તમે કશું
આ વિક્રમ
અરે એમ
કહેતા નહીં.
કાકાનું મન રાખીને ઘર જાય.
હું શું કહું તું હવે તું
ન કમી જીવતા જાવતા વાઘ છે બે બે.
વાઘ તો દેખાય ચોખ્ખું તો દેખાય વાઘ જોયો હે તું લે એમ હેડે તું
શું હવા તમે ડાયલોગ હેઠો મારું.
એટલે
ડાયરેક્ટ બારે કોઈ નહીં પણ હું લઈ દઉં પૂરું છું. તમે હું જાણે શું શાંતિ છે.
એ તો જે
મારે હજી એક વાત કહેવી છે.
એટલે
લાગશે વાર પણ આવશે મજા, અને શેટર પહેરશે ને તાર મને મજા આવશે.
જો દારૂડિયાની મજાક નહીં કરવાની, જો આવડું કોઈ કરવાનું ને તમે સોરી બે
આમ તો મારે વાત હવે મજા આવે પાછા દારૂડીની પાછું.
હમણે આ
કઈ રીતે
વાત શું કહું, આપણે મેટર સોલ્વ
બંડું ને બંડું બધું ફળાઈ જાય હમણે.
પણ એમાં શું આપણે આપણે વાપરવાનું ખાલી વાપરવાનું એમ પૂછું.
આપણે તમને અડ્યા. આપણે જતા રહો ને આપણે તને
યાર તમારી વાત નહીં તો તમે ના બોલો એ વસમાં.
એ એ યાર હોભળો, લાગશે વાર પણ મસ્ત શેટર પહેરીને આવશે હો.
ડાયલોગ હેઠા માર્યો. અરે મને તો હસણ આવવાનું ભાઈ.
ઓકે, લાગશે વાર, લાગશે
એટલે હા તો આવું તો આવે કશું હતું એવું ના રાખાય.
એક થાપ છોડો ને તો દોધ વેરી નાખે એવી ચડે.
વાર, લાગશે વાર પણ મસ્ત શેટર પહેરીને આવશે. તમારથી કોઈ ના આવે એવું.
લે હેડ તું હવે.
અલ્યા તું પેલું ફાટી ગયું ફાટી ગયેલું પૂતળીનું કોથળું પહેરીને આવી વહેલા હું જોઈ.
નીકળવાનું કર, નીકળ.
આ તમે બધા નહીં બોલો, તમે બે વિક્રમ કાકા હોય કહો.
આ તું લે હવે રોડ ઉપર સોરી ના આવે મને કેવરાઈશ નહીં લે
લીટી જેવા લાગે છે ને બાર.
એ હું શું કહું, તમે ના બોલતા, મને લઈ દઉં પર ફોન લઈ.
તું લ્યા. હા, અરે પાટી ગયો.
જો વધારે
એમ એમ.
લે હેડ લે.
બોલી, વધારે નહીં બોલવાનું,
You over, you get out.
લે હેડો.
એટલે કે અમને આવડે છે.
Balubha.
લે હેડ તું હવે.
આમ તો પોલીસ નંબર not એટલે એમાં આમાં આવે છે.
આ ચિયો કમાન્ડો બોલ્યો? બલ્લુ કાલિયો.
કાળો કમાન્ડો દારૂડિયો.
હા, કાળો કમાન્ડો.
કાળું કોને કીધું?
કાળો તારો બાય નહીં, તું જાગ લ્યા સોનો મોનો.
અને તમે કેમ આટલું હણ આવે તમને? હું ડાયલોગ મારું તોય
આ દારૂડિયો હોય ને મને તો આવું આવે, દારૂડિયો ખૂબ છે. હેડો આપણે હુઈ જાવ હવે.
શું ઊંઘ ઊંઘ હવે ના આવે મને.
તો દાડો ઉગાડો.
હવે ઘરે જ હું તો હવે હવે ઘરે જઈને મસ્ત. હવે આજ તો નહીં આપણને મજા આવે.
તો હું શું કહું ખબર?
હા, તમે શટર તો છોડો, ફાડશો ભરું. હળો તાર, આપણે હવે ઘરે જતા રહો, કાલ આવશો હવે.